તો Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં ખેડૂતોને ભારે હાલાકી થઈ રહી છે. જી હા, રાજકોટના ધોરાજીમાં ખેડૂતોને ભારે હેરાનગતિ થવાનો વારો આવ્યો છે. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya આકરા પ્રહાર કર્યા છે, આકરા વાર કર્યા છે. તુવેરની ખરીદીમાં ખેડૂતો ભારે પરેશાન થયા છે. ઇરાદાપૂર્વક ખેડૂતો પાસે તુવેર નથી ખરીદાતી. સેટેલાઇટના બહાના હેઠળ ખેડૂતો હેરાન કરાય છે અને ખેડૂતોને હેરાન ગતિનો સામનો કરવાનો વારો આવે છે. બજાર ભાવ અને ટેકાના ભાવમાં મોટો ફરક છે તેવું પણ તેમણે જણાવ્યું છે. અનેક ખેડૂત ખાતેદારોની નોંધણી રદ પણ કરવામાં આવી છે. તાત્કાલિક ધોરણે તુવેરની ખરીદી થાય તેવી હવે તેમણે માંગ કરી છે.
રાજ્ય સરકાર અને કૃષિ વિભાગના અધિકારીઓ અને સાથે નાફેડના અધિકારીઓ તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યા છે. ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની અંદર 6700 જેટલા ખેડૂત ખાતેદારોએ તુવેર ટેકાના ભાવે ખરીદાય એટલા માટે નોંધણી કરાવી. બજાર ભાવ અને ટેકાના ભાવમાં ડિફરન્સ છે. રાજ્ય સરકારે નાફેડે ઓછી ખરીદી કરવી પડે એટલા માટે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાવી એ બાના હેઠળ 2475 જેટલા ખેડૂત ખાતેદારોની નોંધણી રદ કરી છે. હું દાવા સાથે કહું છું અને સાબિત કરી દેવાની પણ મારી તૈયારી છે કે ખરેખર આ ખેડૂતોએ તુવેર વાવી છે. સેટેલાઇટના બાના હેઠળ કે સેટેલાઇટની કાંઈ મિસ્ટેકને કારણે ખેડૂતોની તુવેર ઈરાદાપૂર્વક ખરીદવામાં નથી આવતી. ખેડૂત ખરીદી સેન્ટર ઉપર જાય છે, રાજકીય આગેવાનો પાસે જાય છે, પરંતુ રાજ્ય સરકાર જ્યાં સુધી નિર્ણય ન કરે ત્યાં સુધી ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
વધુ વિગત સાથે સહયોગી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજ્ય સરકાર દ્વારા અનેક ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, પરંતુ અહીંયા તો ટેકાના ભાવે તુવેરની ખરીદીમાં ખેડૂતોને ભારે હાલાકી થઈ રહી છે. ધર્મેશ.
દીપિકા, આ એક પરંપરા બની ગઈ હોય છે કે ટેકાના ભાવે ખેડૂતની જણસ ખરીદવાની હોય છે ને એ અંતર્ગત નાફેડ હોય, ગુજકો માસલ હોય, એના દ્વારા કાર્યવાહી થતી હોય છે. પણ અત્યારે જે સૌરાષ્ટ્રથી સમાચાર આપણે મળી રહ્યા છે, ખાસ કરીને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો આક્ષેપ એવો છે કે ધોરાજી તાલુકામાં જે 2000થી વધુ ખેડૂતોની જે તુવેર ખરીદીમાં રજીસ્ટ્રેશન હતું રદ કર્યું, અને સૌથી મહત્વની વાત એ છે કે સેટેલાઇટનું કારણ આગળ ધરી અને આ તુવેરની ખરીદીનું રદ કર્યું છે. અને બીજું જે આક્ષેપ કરી રહ્યા છે Lalit Vasoya કે ટેકાના ભાવે અને બજાર ભાવ બેમાં ડિફરન્સ એટલે મોટો તફાવત થઈ રહ્યો છે. ટેકાના ભાવે લોકો શું કામ ખરીદીમાં ખેડૂતો રસ દાખવે કે ત્યાં એમને વ્યાજબી ભાવ મળતો હોય, સરકારી તંત્ર હોય અથવા જે તે જગ્યાએ એમનું સેન્ટર હોય ત્યાંથી થતું હોય. પણ લલિત વસોયાના આક્ષેપથી કૃષિ વિભાગ અને કૃષિનું જે આખું મેનેજમેન્ટ સંભાળતો જે વિભાગ છે, ખાસ કરીને ટેકાની ખરીદી, તો એક માત્ર ધોરાજી તાલુકાના જ આ સેટેલાઇટના કારણે રદ થયા છે કે સૌરાષ્ટ્રના અન્યને કારણે પણ રદ થયા છે? લોકોએ તુવેર વાવી છે એવું સંપૂર્ણ બધું જેને કહેવાય 2000થી વધુ ખાતેદાર ખેડૂતો જે છે એમણે બતાડ્યું છે, છતાં એમની આ રજીસ્ટ્રેશન રદ થતા એક આફત પણ આવી છે. સાચું ખોટું હોય તો રામ જાણે. અત્યારે આક્ષેપ છે એ પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતાનો છે. હવે જોવાનું એ રહે છે કે એમણે કહ્યું છે કે માત્ર ધોરાજી તાલુકાને છે, તો ધોરાજીમાં અત્યારે ભાજપના ધારાસભ્ય છે, એટલે એવું પણ નથી કે ત્યાં કોંગ્રેસના ધારાસભ્યોને મત ના આપ્યા હોય તો આવું થયું હોય. પણ અત્યારે એક વિસંગતતા ખાસ કરીને ભાવમાં જોવા મળી રહી છે. અને બીજી હિતેન્દ્રભાઈ આપણી સાથે જોડાયા છે. હિતેન્દ્રભાઈ, પૂર્વ ધારાસભ્ય ધોરાજીના Lalit Vasoya આક્ષેપ કર્યો છે કે ધોરાજી તાલુકાના 2000થી વધુ ખેડૂતોનો તુવેર ખરીદીમાં રજીસ્ટ્રેશન રદ કરી દીધા છે, આવું કેમ થયું? અને બીજું એમનું એક બીજો આક્ષેપ એવો છે કે ટેકાના ભાવ અને ખરીદીના ભાવ જે છે બહારની બજાર ભાવ, એમાં તફાવત છે, શું કહેશો?
જો મને લલિતભાઈને વિનંતી છે કે આ જે ખરીદીની પ્રક્રિયા છે એમાં ઘણા ટાઈમથી નાની મોટી મુશ્કેલી પડતી હતી, એટલે સરકારે ટેકનોલોજીના માધ્યમથી સાચ અર્થમાં ખેડૂતનો માલ જ આવે અને ખોટા લોકો ખેડૂતોના કોટામાં ઘૂસી ના જાય એના માટેની સંશોધન ચાલી રહ્યું છે.
હે અભિભાઈ, લલિતભાઈ,
સરકાર કોઈ પણ રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી માટે એ રાજ્યના કુલ ઉત્પાદનના 25% ખરીદવા માટેની મંજૂરી આપે છે. હવે એમના કહેવા પ્રમાણે જ્યારે
હિતેન્દ્રભાઈ રોકવા માંગીશ. Lalit Vasoya જેમણે આ આક્ષેપ કર્યો છે અને આ ચિંતા વ્યક્ત કરી છે એ આપણી સાથે જોડાયા છે. લલિતભાઈ, હિતેન્દ્રભાઈ આપણી સાથે છે, તમે જ કહો કે આખી સ્થિતિ શું છે?
અત્યારે ફક્ત મને ધોરાજી શહેર અને તાલુકાનું મેં જે આખું જોયું છે એ પ્રમાણે કહું તો ધોરાજી તાલુકામાં 6700 જેટલા ખેડૂતોએ ઓનલાઈન તુવેરની ખરીદી માટેની અરજી કરી છે. જ્યારે એનો વારો આવવાની વાત હોય, ખેડૂત ત્યાં ખરીદીના સેન્ટર ઉપર જઈ અને તપાસ કરે છે તો એમાં 2470 જેટલા ખેડૂત ખાતેદારો માં બતાવવામાં આવ્યું છે કે જે સેટેલાઇટ દ્વારા જોવામાં આવ્યું છે તમારા ખેતરની અંદર તુવેર વાવવામાં આવી નથી, અને એ 2470 જેટલા ખેડૂતોની તુવેર માટેની જે ઓનલાઈન અરજી હતી એ નામંજૂર કરી છે. ખેડૂત ખાતેદારોએ ખરેખર તુવેર વાવેલી છે. તમે અત્યારે એના ખેતરની સ્થળ તપાસ કરવા જાવ તો ખેડૂતના દીકરા છે, એને ખબર હોય કે અત્યારે બધાને ખેડૂતોને પાણી છે, સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે છે, તો ખેડૂતોએ તુવેર ખેડી અને તુવેરનો પાક લેવાઈ ગયો, તુવેર ખેડીને ઉનાળાના વાવેતર કરી દીધા હોય તો આવા ખેડૂતોને ખરેખર અન્યાય થઈ રહ્યો છે. હિતેન્દ્રભાઈ ખેડૂતના દીકરા છે, હું તો એવી અપેક્ષા એની પાસે રાખું કે સરકારમાં રજૂઆત કરીને આવા ખેડૂતોની તુવેર ખરેખર એને ખરીદાવી જોઈએ. અને બીજી મારે હિતેન્દ્રભાઈને વાત કરવી છે કે રાજ્ય સરકારે જાહેરાત કરી કે પહેલી તારીખથી ચણાની ખરીદી કરવામાં આવશે. આજ સુધી ચણાની ખરીદી કરવા માટેના કોઈ ઠેકાણાઓ નથી. ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, ખેડૂતોને પૈસાની જરૂર છે. ત્યારે ખરેખર રાજ્ય સરકારે ખેડૂતો પ્રત્યે સંવેદના રાખી અને સેટેલાઇટની માપણીની વાત કરે કે સેટેલાઇટ દ્વારા જોવામાં આવ્યું, સેટેલાઇટ દ્વારા તો આખા ગુજરાતની અંદર છેલ્લા 4-5 વર્ષથી વિવાદ આલે છે જમીન માપણીનો. એ જમીન માપણી ખોટી થઈ છે એ વિધાનસભાની અંદર સ્વીકાર્યું છે, તો સેટેલાઇટમાંથી કેમ જોઈ શકે કે સર્વે નંબર 101 પૈકી 3 ની અંદર તુવેરનું વાવેતર છે કે નથી એમ?
હિતેન્દ્રભાઈ, જવાબ આપશો?
જો લલિતભાઈની વાત સાથે અર્ધસંમત છું. એમને જે લાગણી વ્યક્ત કરી છે કે ભાઈ ચણાની ખરીદી શરૂ થઈ ગઈ છે, એની સાથે સંમત છું. એમણે એ પણ વાત કરી કે તુવેરની ખરીદી માટે જે પણ સેટેલાઇટના ઇમેજના આધારે જે રિજેક્ટ કર્યા છે તો એ લોકોને પણ પૂરક બનવું જોઈએ, એની સાથે પણ સંમત છું. એમણે વાત કરી કે જ્યારે ખેડૂતો ખરીદી કરવા વેચવા માટે જાય છે ત્યારે એમને ના પાડે છે, તો એમાં થોડો માહિતી દોષ છે. લલિતભાઈ, આપણે સેટેલાઇટ ઇમેજ પછી તરત જ આજથી 20 દિવસ પહેલા એ ખેડૂતોને એસપીથી જાણ કરી છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ સર્વે નંબર અને તમારા ખાતાના ઉતારા પ્રમાણે સેટેલાઇટ ઇમેજ પ્રમાણે તમારા ખેતરમાં તુવેરનો પાક માલુમ પડેલો નથી. જો એમાં આપણને કંઈ કહેવાનું હોય તો તમે એના આધાર પુરાવા સાથે ગ્રામ સેવકનો દાખલો લઈને, તલાટીનો દાખલો લઈને ફરીથી જિલ્લા ખેતીવાડી અધિકારીનો કચેરીનો સંપર્ક કરશો એટલે ખુલી જશે. એમની એ પણ વાત સાચી છે કે અત્યારે પાક ખેતરમાં ઊભો ના હોય એટલે આપણે સરકારે વ્યવસ્થા કરી છે કે ભાઈ ગામના સરપંચ કે તલાટી કે ગ્રામ સેવક સાથે મળી અને સંમતિનો દાખલો ગામનો આખો અથવા એ ખેડૂતોનો આપશે તો ખરીદી કેન્દ્ર ઉપર એ ચાલુ રાખવામાં આવશે, એવી વ્યવસ્થાઓ પણ કરી છે. આ એમની માહિતી.
હિતેન્દ્રભાઈ, મારે વચમાં તમને રોકવા છે એટલા માટે કે ઓનલાઈન તુવેરની ખરીદી માટે જયારે નોંધણી કરાવવા જાય ત્યારે ખેડૂત ખાતેદારે તુવેર વાવેલ છે કે નહીં એનો દાખલો તો તમે માગો છો ને?
જી જી,
તો એ દાખલો તલાટી મંત્રીએ જ આપ્યો હોય. સરકારી રેકર્ડ ઉપર તુવેર વાવેલી છે લખ્યું હોય તો જ ઓનલાઈન નોંધણી થાય છે પ્રભુ.
તમારી વાત એકદમ સાચી છે અને એટલા માટે જ લલિત.
તો મારી વાત સાચી છે. તો હવે ખેડૂતોએ માની લ્યો કે હું તમને કહું, એ એવિડન્સ સાથે તમારે જોતું હોય તો હું મીડિયા ને આપવા માટે તૈયાર છું.
જી
ખેડૂતોએ અરજી કરી છે, બરોબર છે?
જી જી લલિતભાઈ,
તો ખેડૂતોને એમ કહે છે કે ચાલો તમારા ખેતરે અત્યારે તપાસ કરવા જાય, અને ખેડૂતો બીજા તો શું એમ?
જી બિલકુલ. લલિતભાઈ અને હિતેન્દ્રભાઈ, સમયનો મર્યાદા છે, આપને રોકવા માંગીશ. આભાર Gujarat First સાથે જોડાયા તે બદલ.